ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ તાલુકાના પ્રાથમિક શિક્ષકો માટે ચાણક્ય કપ તથા વિદ્યાર્થીઓ માટે બાળ ચાણક્ય કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે રાત્રિ પ્રકાશમાં રમાનાર આ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સંજય પરમાર દ્વારા ટોસ ઉછાળીને કરવામાં આવેલ. શિક્ષકોની પ્રારંભિક મેચ ભારાપર તથા ખાવડા ગ્રુપ વચ્ચે યોજાઈ હતી, જેમાં ખાવડા ગ્રુપનો વિજય થયો હતો. ઓલરાઉન્ડર દેખાવ બાદ ભયરાજસિંહ ગોહિલને મેન ઓફ the match જાહેર કરાયા હતા. આ પ્રસંગે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મહેશ પરમાર, રાજ્ય સંઘના ઉપપ્રમુખ હરિસિંહ જાડેજા, બીઆરસી કોઓર્ડિનેટર હરિભા સોઢા, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નિલેશ ગોર, ધીરજ ઠક્કર, રશ્મિ પંડ્યા, જીતેન્દ્ર ઠક્કર વગેરે ઉપસ્થિત રહી આયોજનને બિરદાવ્યું હતું. ટુર્નામેન્ટના મુખ્ય દાતા સ્વર્ગસ્થ લલિતકુમાર કાંતિલાલ ઠક્કર હસ્તે ઉમેશ ઠક્કર છે, જ્યારે રશ્મિ ઠક્કર, બળદિયા શાળા રઝીમ ખાન પઠાણ સહયોગી દાતા રહ્યા છે. આ ઉપરાંત જિલ્લા, તાલુકા મંડળી તથા અન્ય શિક્ષકોનો આર્થિક સહયોગ સાંપડેલ છે. સમગ્ર ટુર્નામેન્ટનું આયોજન તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ નયનસિંહ જાડેજા તથા મહામંત્રી ઘનશ્યામસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ મેહુલ જોશી, વિરલસિંહ જાડેજા, વિરલ વૈદ, ગોરધન વાઘેલા, ધર્મેન્દ્રસિંહ જાડેજા વગેરે સંભાળી રહ્યા છે. સ્કોરર તરીકે ગિરીશ ચૌહાણ, બ્રિજેશ બુચ, કોમેન્ટેટર તરીકે કશ્યપ જોશી, હિતેન સોલંકી, જ્યારે એમ્પાયર તરીકે લક્ષ્મણ પંડ્યા, અશોક રાવલ વગેરે સેવા આપી રહ્યા છે.